નમસ્તે મિત્રો, તો અમારી રેખા કોમેડીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે તમારા માટે મસ્તની ઓફર લઈને આવ્યા છે. અમારા આ વિડીયોમાં રીડિંગ કોડ રાખેલ છે. અમારો આખો વિડીયો જુઓ અને તમે રીડિંગ કોડ મેળવો.
અને હા મિત્રો, રિડીમ કોડ મળતાની સાથે જ અમારી ચેનલમાં કોમેન્ટ કરજો, એટલે કે અમને ખબર પડે કે રિડીમ કોડ કોને મેળવ્યો. અને હા મિત્રો, અમારા નવા નવા વિડીયો જોવાનું તો ભૂલતા જ નહીં. વિડીયો ગમે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હુજા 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 મીંડો આવશે.
એ બટા, તું દીદીને હિસકોર હો.
હુજા મીંડો આવશે.
બટા, દીદીને રોવા ન દેતી તું. દાદા હાથ સાંભળી જાય છે ને તો એ એટલા ખારા થાય છે, તમને બે બોનુને મારશે, નકર હું કહે ગા ઠામડા ઉટકી નાખું.
બોન કામ આવશે દાદા.
આ મારી સોડીને કેમ સમજાવું કે દાદાને તમે બે દીકરીઓ થયું નથી ગમતું. દાદાને દીકરો જોતો તો અને બે દીકરીઓ મારે થયું નથી સારું લાગતું. એ બટા, કાંઈ નહીં, ઈ તો તમે દાદાને બહુ કંદડો ને એટલે દાદા તમને ખારા થઈને મારતા હોય.
આ સોડિયુંને મેં સારુંનો ફોન કર્યો છે, સોડિયું હજી આવ્યું નહીં. એનું મારે હવે શું કરવું?
એ દયા, હાલ ને ખાયે ખા. આ બાપાએ અત્યારમાં ફોન કર્યો, હવે અહીંયા હાહરે સહી આપણે ઘડીક થઈને શું ફોન કરતા હશે? હવે શું કામ હશે? મને તો કાંઈ ખબર પડતી ન. એ હું તો ખાતી ખાતી આવી, એ મારા ઘરવાળાને ટિફિન ભરવાય ન રહી. હવે મારે તો જઈને બાજવાનું થશે બે માણા આને.
બોન, એ બાપાને કાંઈ કામ બીજું નહીં હોય, એ આ ઓલી બલાને બે સોડિયું થયું ને એનું જ કાંઈ કામ હોય. અને હું સાઈન માની આવી હું, એ હાલ કાયો કા શું કામ હે પૂછી અને ઝટ પાછી વ્યુ જઈ.
એ દયા, તારી વાત હાચી હો, હોય તો ઈ કુગસડીનું જ કાંઈક કામ. આ મારી માયા બે બે છોડ્યું પેદા કર્યું પછી શું બાપા કરે? અને બાપાને બચારાને છોકરાનો શોખ હતો. હાલ હવે જાવી પછી ખબર પડે શું છે.
એ હારું હાલ.
આમ તો જો, એ બાપા, એ આ તમે આટલા બધા કેમ પાતળા હાવ થઈ જા? કાંઈ ખાવું ખાતા જ નથી.
ખાવાનું પણ મને આમાં શું ભાવે?
એ બાપા, એ પણ તમને કાં ખાવાનું નથી ભાવતું? એ તમે કાંઈ માંદા પડી ગયા હો શું? અને અમારું શું કામ હતું?
અરે મને શું જીવતો જોવો છે?
એ પણ બાપા, એ પણ તમે આવું કેમ બોલો હો?
પણ આમ તો આ વહુને તમે કાઢો, મને બે સોડિયું છે, મારે બહુ જોતી જ નથી, નકે હું છે ને કુવામાં પડીને મરી જાય. આ તમને કીધું. હા, મગનાને હું નકે બીજે પરણાવી દઈશ.
એ પણ અરે અરે એ દયા, હવે શું કરવું? આ બલાઈ એવી છે બોલ, એક છોડી હતી અને આ બીજી થઈ, અને આ બાપાને જોતો છોકરો.
એ પણ હવે કાંઈક કરીને.
એ બાપા, એ તમે ઉપાધિ કરો માં, તમારે છાંય મરવાનું નથી.
હે
એ તમે સોરે જઈને બેહો. હમણે તો તમે જોવો ને, ઈમાં ઘરમાંથી એને કાઢું નહીં ને તો મારું નામ રેખલી નહીં.
તો પણ હું સોરે જાઉં છું હવે.
આ જાઓ બાપા, તમારા નામે ન આવે, ગઢાડો આવે ને ને બેહજો. કહી તો દીધું બાપાને, હવે શું કરશું?
એ મારી માં કાંઈક કરીને.
એ પણ આ મારી માં રહી ને એ સોડિયું થી આખી જ નહીં ગુડાણી હોય. ઘરમાં જાશું એટલે એ એ એ ચાલુ હોય છે.
એ હાંભરે નહીં તારી ડોઈ.
એ દયા, આ નાની સોડી રહી એને મારી નાખી તો ઘોડિયામાં ને ઘોડિયામાં, અને પછી મારીને સાઈન માની આવી આવી પાછું, અને પછી ભાભી ભાભી કરતી જઈ.
એ મારી માં મરાય નહીં તો તો પાપ લાગે.
હવે તને શું ખબર, તો હજી આ ઘર મૂકશે નકર નહીં મૂકે. આમ હાલ સાઈન માની, નકર બાપા મરી જશે.
એ હારું હાલ.
રે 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 સાઈન માની જઈ.
આ મારી સોડી કેવી રોવે હે, સાની જ નથી રહેતી. આ એન પપ્પા જ્યાં એને રે હજી નો આયા, ક્યારે આવશે? આ એનું ઘરમાં કાંઈ હાલે નહીં. હા બટા, હા બટા, મને ખબર હે તને વાડાડા આવે હે. બટા દીદી થોડીક હુઈ જાય ને પછી તને હે ને હું માથું વરવી દઉં. મારી દીકરી ડાય. હા લે બટા, હું એને હિસકા હુરાઈ દઉં અને હિસકા એક બે નાખું ને એટલે હુઈ જાય. મારી ઢીંગલી હુઈ જાય છે ઓ બટા. હમણે તાર પપ્પા આવતા જઈશે. હાલ બટા, હું તને માથું વરવી દઉં.
એ મુય હાલની અતારના પોરમાં વડ્યા કરતી. હાલ કહે કા. એ દયા, આવો મોકો તો આપણને કોઈ દી નહીં મળે. આમ જો, આ મારી માં ઘરમાં ઘૂસ ઘૂસ કરે હે ને, તો છોડીને મારીને પાછી હોય જાય, પછી ફરીને આવશું.
ઈ હારું હો. ઈ આમથી અહીંયા દેખાતી નથી, આમથી તો શેટીએ નથી જાતી. અને હવે આજ માન મોકો મળ્યો હે.
ઈને શા ખબર આપણે આવવાની હોય. દબાઈ ગરકી દબાઈ મરી જાય. હવે શું છે, આમ લઈ લે હાથ. જો હવે બાપા જીવશે અને આ મરશે, અને હમણાં આવી ને પાછું એટલે બલાને ધક્કા મારીને કાઢી બારી. હાલ કાંઈ કાંઈ બીજું હાલ.
મારી સોડીને માથું વરવી દીધું અને આટલામાં થોડુંક વારી નાખું. મારી સોડી હુતી હે ને તા મારી સોડીને થોડીક સંભાળ તો લઈ લઉં. મારી દીકરી હુતી હે. મારી દીકરી આંખતી તો હે નહીં.
મારી દીકરી, મારી દીકરી આપતી નથી. મારી દીકરી કેમ બોલતી નથી? બટા, તને હું થયું? એ મારા કાળજાના કટકા, જો તને કંઈક થઈ ગયું ને તો મારે તો આ ઘરમાં રહેવું મુશ્કેલ પડી જશે. બટા, બટા બોલ, બટા તને હું થયું? મારી ઢીંગલી.
રોય રોવાનો અવાજ આવ્યો હમણાં હે તને. એ મારી દીકરી, હાય હાય દૈલી, આમ તો જો કેવી રોવે હે.
એ રોવા દે ને, હમણાં ઈનોય વાર હવે એમ તોય.
મન લાગે હમણે રેડી બહાર આવશે. એ ભાભી,
આ તો મારા નણંદનો અવાજ છે. જો મારા નણંદને ખબર પડશે કે મારી સોડી મરી ગઈ છે તો મને તારે ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકશે. હું શું કરું? એ આવું હો.
એ ભાભી, એ કેટલા હાથ તને પાડ્યા ભલા માણી, અમે આયા ક્યારોની ઊભી થઈ. એ ભાભી, હારું હે ને?
હા રેખાબેન, હારું હે.
તે ભાભી તું રોવે શું લેવા? હે
કાંઈ નહીં રેખાબેન, તમારા પાસે ફોન હોય તમારા ભાઈને ફોન કરી દો ને, મારે તમારા ભાઈનું કામ હે.
ના રે ના, ફોન તો માર થોડી આગળ રહી ગયો. હે આ મારી ઢીંગલી શું કરે હે? તમારે તો બે માણાને કદી લપ જ ન ખૂટી કા દયા. એ મારી ઢીંગલી શું કરે હે? એ બટા, આ મારું ગુગુડું શું કરે હે? આમ તો જો દયા, કેવી અસલ મજાની સોડી હે કા આની તો ભૂડી ભૂડી. હે એ દયા, આમ તો શું આ રોતી કેમ નથી? હાય હાય, આ તો હાંકતી નથી.
રેખાબેન જો ને, માર સોડીને હું થઈ ગયું હે. માર સોડી બોલતી નથી અને રોતી નહીં. હમણે લગી તો વાતો કરતી હતી.
એ મારી માં, એ તે જ કઈક કર્યું હોય.
ના ના દયાબેન, મેં કાંઈ
હાચી વાત છે. એ ભમરારી મૂંગી મર, તું ઘડી તારો જીભડો બંધ રાખ તો હારું. એ દયા, આ મારી માયા ગરકી દબીને મારી નાખેલી છે આ છોડીને.
ના ના રેખાબેન, આવું ખોટું ન કયો તમે. હું મારી દીકરીને થોડી ગરકી દબીને મારી નાખું?
એ તું તો કેવી છો ને ઈ અમને ખબર છે હો.
એ દયા, આમ તો જો આ છોડીના હાથ પગે ન હલતા, મન લાગે હે ને બે ત્રણ દીથા મારી નાખી છે અને મરેલી ઘરમાં રાખી આને.
ના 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 રેખાબેન, તમે એવું કયો માં, મારા ઉપર ખોટો ઇલ્ઝામ લગાવો માં.
એ આ તારી છોડીને પકડ અને આમ સાની માની ઘર ભેગી થઈ જા, જાવું અહીંયા નીકળ્યા બારી.
ના ના રેખાબેન, અમને ઘરમાં રહેવા દો. મારી દીકરીને લઈને હું ક્યાં જઈશ?
એ દયા, આ ભલા આમ નહીં માને, આને ધક્કા મારીને ભઈલાના ઘરમાંથી કાઢી મૂક, નકર આ કાલ હવારે બીજી ઓલી ટ્યાણ ઉડીને મારી નાખશે.
એ પણ તો ઊભી છો શું એમ કાઢ ને બારી.
હા, ઓલી બલાને આને હારે દઈ દે ને, કોણ મોટી કરશે અહીંયા? શા ગુડાની
ના ના રેખાબેન, રેખાબેન એવું ન કરો તમે.
આમ તો જો, આ મારી માં તો ઘરમાં બેઠી બેઠી હંગરી જતી આ તો.
રેખાબેન, તમારા ભાઈ ઘીરે નથી.
એ તમે ચૂપ દેખાવ કરમાં. એ જે દુનિયા તમે મારા ભાઈના ઘરમાં બે બનવા આવ્યો હો ને, મારા ભઈલાને માથે નર્યું નથર્યું નર્યું. આમ તો જો, આવડા આવડા તો મારા હામાં ડોરા કાતરે. આમ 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 સટકો હાલો બે માં દીકરી.
રેખાબેન, બાપાની આવે ત્યાં લગીન અમને રેવાય દ્યો, બાપાની ઘીરે નથી.
એ બાપાનું કાંઈ કામ નથી હો, આમ હાલવા માંડ હાલ.
નીકળ આમ,
દયાબેન, ના ના રેવાય દો ને.
એ આમ નીકળ ને.
દયાબેન,
આમ તો જો હજી હામું વરી વરીને જોતી જાય પાછી તો.
હાય હાય દયા, એ આપણો આઈડિયો આજ કેવો થઈ ગયો હે? એ મેં તો આવું વિચાર્યું નતું ને એવું થઈ ગયું. એ હાલ હાલ, હમણાં બાપા આવશે, હાલ.
હી હો.
એ સગના, એ તને આપણા ગામમાં કાંઈ ખબર છે?
શું વળી?
એ ઓલા ટપુ દાદા રહ્યા ને, એની છોકરાની વહુને કેટલી હેરાન કરે છે, તને તો ખબર છે, તું પાડોશી હો.
હા, ઈ હાસુ, તારે જોવું હોય તો જોજે, ડોહો મરશે ને એટલે એને નરકમાં જગ્યા મળવાની નથી, જોજે.
બિચારી કેટલી હેરાન કરે છે.
એટલે એવું કોઈને કરાય નહીં ભલામણા, કરાય એટલે મગન.
અરે હા મારી દીકરી, આજે તે તારા કુળની દેવી આ ચોટીલાની ચાઉંડને જાગતી જોગણીને જગાડી છે. અને ના મારી દીકરી, તારી દીકરી હજે મરી નથી, એના શરીરમાં તો હજે પણ શ્વાસ ચાલે છે. અને એ શ્વાસમાં જો હું નવો શ્વાસ પૂરી અને તારી દીકરીને મારા ખોરામાં લઈને બેઠી કરું ને, તો માનજે કે હું તારા કુળની દેવી ચાઉંડ આવી હતી. મારી નાનકડી દીકરીને ખોરામાં લઈને જગાડવા જાઉં છું તો એક દુખી સ્ત્રીનું રૂપ લઈ લઉં.
મારી દીકરી, હું જાણું છું માં મમતાના આહુડા તું સમજેસ. મારી દીકરી, મારી દીકરી.
એ માં સાઉન્ડ, મેં તમને કોઈ દી યાદ નથી કર્યા માં. મારી માથે આટલું દુઃખ પડ્યું તો એ મેં માં સાઉન્ડ તમને નથી પોકાર્યા. પણ હે માં સાઉન્ડ, આજે હું તમારી પાસે કાંઈક માંગુ છું માં. મારી દીકરીનો જીવ પાછો આપી દ્યો માં. ડગલે ને પગલે મને સાઉન્ડમાં યાદ આવે તું, કદી ના ભૂલું સાઉન્ડમાં હો રે માં, તને કેમ હું ભૂલું? હે માં, તારી દીકરીનો અવાજ સાંભળજે માં. હે માં, આજે અમે અમારે રસ્તે રખડવાના વારા આવી ગયા છે માં. મારી દીકરી સિવાય મારો કોઈ સહારો નથી માં. હે માં, અમારી લાજ રાખજો માં.
મારી લાડકી દીકરી આવતી હોય એવો મને આભાસ થાય છે.
એ તમને આ માથામાં શું થયું હે?
એ દીકરી ભટા, એ મને આ માથામાં જરાક જોઈ દે ને, મને આ માથામાં લાગ્યું હે ને તે બહુ બળતરા થાય છે. લાય તારી દીકરીને ઘડીક વાર મને દઈ દે, મારા ખોરામાં હુવડાવું.
આયલો, તમે મારી દીકરીને રાખો ઘડી.
અરે મારી દીકરી, હું જાણું છું કે તું કેટલી દુઃખમાં છો. જો હું પલવારમાં તારા દુઃખ પી જાઉં. એ દીકરી, આ વન વગડામાં તારા નાનકડા બાળકોને લઈને તું ક્યાં જાસ?
એ શ્યાય નહીં, હું તો મારા પિયરમાં ગઈ હતી અને હવે મારા ઘીરે હું જાઉં.
એ ઠીક છે દીકરી.
એ તમને ખબર છે, મેં મારી દીકરીને તમારા ખોરામાં દીધી ને ત્યારે મારી દીકરી મરેલી હતી. આ તમારો ખોરો કેટલો ભાગશાળી છે, મારી દીકરી જીવતી થઈ ગઈ.
એ દીકરી, તને ખબર છે, તારા નસીબમાં તો હજી એક દીકરો છે.
મારા નસીબમાં દીકરો છે. એ દીદી, આમ તો જો બટુ, આપણી બેન જીવતી થઈ ગઈ. બટા, હવે આપણને કોઈ ઘીરેથી નહીં કાઢે. આ ઓલા બેન ક્યાં વહી ગયા? એ બટા, તને ખબર હે, આ બેન બીજું કોઈ નતું, આ તો માં સાઉનમાં હતા. મારી ભક્તિનું ફળ મને મળ્યું આજે. માં સાઉન, તમારો આભાર માનું એટલો ઓછો છે. આજે મારી દીકરીનો જીવ બસાવી લીધો માં તમે. હે માં, તમારો ખૂબ ખૂબ આભાર માં. બટા, હાલ આપણે ઘીરે જઈ. હવે આપણને દાદાની કોઈ ઘીરેથી નહીં બાસા કાઢે. હવે તો આપણે બીજો પહેલો આવવાનો છે. બોલો સાઉન માની જય. હાલ બટા.
એલા હમલા એની માને માથે પડે આયા તોન તાનિયા બા. એલા આ ઓલા પલોટ વાળા તાલ હતે માં બાંધી ગયા હતે. લાઈને એક આઈ દ્યો તલું ઓલા સદના ને મદના ને ઝાલા તલે નાથું બીવલાવું આ દો હમલા તું.
હા, એ આમ જો ઓલો બાબલો શોટ થયો. એ કાયકા મરી મરી જશે તો આપણું નામ આવશે.
એ હા, એ દોડ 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 દોડ. લે
હા, શોટ થયો. એ હું નોખો પડું.
એ આ ગો મર તારા બાપ, તું શોટ થઈ લા બે ધોકા ઠોકવાનો વાહ.
એલા હું તો મજાક તલું છું ભલા મલા.
એ કાકા, આવો મજાક કરાય? અમે બી ગયા તા, હમણે અમને ઝાડા થઈ જાત કાકા.
એ હમણાં હું છોટો રે. એ આ સગને માન મન બસાયો.
એલા પણ મેં કીધું આવો મજાક તેલે સો કરવા મળે. આ સો મેં કીધું છોટનું બાનું થાતું તું કરે.
હું ભલા માણા, હું તો મારી બકરીઓ રેઢી મૂકીને આવતો રહ્યો, તું રાડ્યું તારી સાંભળીમાં.
એ જો આમ વઈ જાય તારી બકરીયું.
એલા બાપ.
આવી વાયડે ન કરાય કોઈને.
એ હવે ગાંડા તું.